પલસાણા ઝીંગા તળાવમાં પાણી ભરાતા મજૂરો ફસાયા. પારડી ચંદ્રપુર લાઈફ સેવર ટીમના યુવાનોએ રેસ્ક્યુ કરી 5ને હેમખેમ બહાર કાઢી બચાવ્યા. પારડીના પલસાણા ગામે કોસ્ટલ હાઈવે નજીક ભંડારવાડ ખાતે હર્ષદભાઈ ટંડેલ તથા અક્ષરભાઈ ટંડેલના ઝીંગાના તળાવો આવેલા છે. આ તળાવમાં કામ ચલાઉ ઝૂંપડાઓ બાંધી ઝીંગાના તળાવમાં કામ કરતા મૂળ ઝારખંડના રહેવાસી એવા 5 મજૂરો જોન પ્રભુદયાલ કંડુલના, વિલ્સન સરન કંડુલના, ચોરેક બિરસા જોજો, અમૃત પ્રફુલ જોજો તમામ રહે ઝારખંડ અને સુલેમાન સબાન બારલા રહે ઓડિશા. આમ આ 5 ઝૂંપડામાં રહી તળાવમાં ઝીંગામાં મજૂરી કામ કરે છે. ત્યારે ગત શનિવારના રોજ સતત વરસી રહેલા વરસાદને લઈ પારડી તાલુકાના પલસાણા ગામ ભંડારવાડ ખાતે આવેલ કોસ્ટલ હાઈવે પરના આ ઝીંગાના તળાવો બેટ બની ગયા હતા અને 4થી 5 ફૂટ ઊંડા પાણી ભરાઈ જતા અહીં ઝીંગાના તળાવમાં કામ કરતા ઝારખંડના મજૂરો બનાવેલ કામચલાઉ ઝૂંપડામાં પાણી વચ્ચે ફસાઈ ગયા હતા. જે અંગેની જાણ આજે રવિવારના રોજ પારડી પોલીસ સ્ટેશન દ્વારા પારડી ચંદ્રપુર સ્થિત લાઈફ સેવર ટ્રસ્ટને ફોન દ્વારા જાણ કરવામાં આવતા તાત્કાલિક રેસ્ક્યુ સાધનો સાથે આ ટ્રસ્ટના માંગેલા સમાજના યુવાનો પલસાણા ગામે ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને બપોરે 1-1:30 વાગ્યે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી આશરે 1 કિલોમીટર જેટલા દૂર 4થી 5 ફૂટ સુધીના ઝૂંપડામાં ભરાયેલા પાણીમાં ફસાયેલા આ 5 મજૂરોને રેસ્ક્યુ કરી હેમખેમ બહાર કાઢી તેમને બચાવી લઈ એક ઉમદા કામ કર્યું હતું.